મુન્દ્રા નગરપાલિકા વિપક્ષ દ્વારા આડેધડ થતા કામો આક્રમક વિરુદ્ધ પ્રદર્શન યોજી તાળાબંધી કરાઈ હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના વિરોધ પક્ષ અને વિપક્ષી કાઉન્સિલરો દ્વારા આજે મુન્દ્રામાં થઈ રહેલ સ્ટ્રોમ વોટરના કામોની જાત તપાસ કરેલ ત્યારે સ્થળ પર કોન્ટ્રાક્ટરના કોઈપણ જવાબદાર લોકોની ગેરહાજરીએ થઈ રહેલ આડેધડ કામોની વિરુદ્ધ આક્રમક રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુન્દ્રાના નગરના બારોઈ રોડના કામોની જાત મુલાકાત દરમિયાન સ્થળ પર ઘણાય સમયથી કામ થઈ રહેલ છે, એ સિવાય અનેક બીજા સ્થળોએ પણ મનફાવે એ રીતે અલગ અલગ સ્થળોએ સિવિલના નિયમોને જાણે ધોળીને પી જઈ રહેલ હોય એવા કામોને વિરોધ કરેલ છે અને કોન્ટ્રાક્ટર તેમજ નગરપાલિકા ઇજનેરી જવાબદાર લોકોને સ્થળ પર બોલાવાતો કે ન તો રિપ્લાય કે ફોન સ્વિચ ઓફ જેવી પરિસ્થિતિ હતી, જે થકી મુન્દ્રા નગરપાલિકાના વિપક્ષી કાઉન્સિલરો અને શહેર કોંગ્રેસના હોદ્દેદારો નગરપાલિકા ઓફિસે ધસી ગયા હતા, જ્યાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાળાબંધીનો કાર્યક્રમ આપેલ હતો. આ કાર્યક્રમ દરમિયાન સ્થળ પર હાજર મુન્દ્રા શહેરના જાગૃત લોકોએ પણ પોતાની વ્યથાઓ ઠાલવી વિરોધમાં જોડાયા હતા, જ્યાં હાજર થયેલ કોન્ટ્રાક્ટરના ઇન્જિનિયરે કામ વ્યવસ્થિત રીતે નહીં થયેલ તે લેખિતમાં આપેલ હતું. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા ઇમરાન જત, વિપક્ષી ઉપનેતા કાનજી સોધરા, જિલ્લા કોંગ્રેસ મંત્રી ભરત પાતરિયા, કાઉન્સિલર સર્વે અનુપાપા ખત્રી, જાવેદ પઠાણ, મુન્દ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ મહામંત્રી હરેશ મોથારિયા, અલનસીર ખોઝા, ભગુભા જાડેજા, ફારૂક સુમરા વગેરે જોડાયા હતા.
આમાં છોકરો પડી જશે ને કાંઈ મરી જશે, કોની જવાબદારી છે?
આમાં કોઈ મરી જશે તો જવાબદારી કોણ લેશે? તમે ત્યારે શાંતિ કરશો તમે એમ?
શાંતિથી વાત નહીં થાય.
આ જો તો આ ફાંકા કરી નાખ્યા છે અંદર.
આ ગાય ગાય બેલ જેવા અબુડા પશુઓ અહીંયાથી વટાય છે, છોકરાઓ વટાય છે, કોની જવાબદારી છે? તારી જવાબદારી છે? કોની? તારું નામ શું છે? તો આટલા વર્ષથી અહીંયા કામ કરે છે, તને ખબર નથી એન્જિનિયરિંગ કેમ કામ થાય? સિવિલ નું કામ કરેલું છે. ચેમ્બર આખા ગામમાં તને કેટલી ચેમ્બરો બતાવું? ચાલ, તે કેટલી ચેમ્બરો બનાવી છેલ્લા 10 દિવસમાં? બધી ચેમ્બરો બતાડું? હા, તો હાલો આપણે બધી ચેમ્બર ચેક કરીએ, તારી કેટલા ક્વોલિટીમાં કરેલું છે કામ. ઢાંકણા ઢાકેલા નથી, ઢાંકણા ક્યાં ઢાકેલા નથી ક્યાં?
મને ખબર ન હોય, હું તો એનો નોકર છું.
તો પછી તમને ખ્યાલ નથી તો કમ્પ્લેન નથી કરતા?
તો તમે કમ્પ્લેન કેમ નથી કરતા?
તમારા વર્ક ઓર્ડરમાં હશે ને?
નોકર છો તો તમારો શેઠ કોણ છે? બોલો, બોલાવો તમારા શેઠને.
એને તમને સવારના ફોન કર્યો, તમે શું કીધું કે શેઠ મારો ફોન નથી ઉપાડતો, તો તમે કામ કેમ ચાલુ રાખ્યું દેખાતો?
ક્યાં ગયો તમારો શેઠ? લગાડો ને સ્પીકરમાં ફોન લગાડો, અમે વાત કરશું.
ખાલી રૂપિયા રૂપિયા જ ભેગા કરવા આવ્યા છો મુન્દ્રામાં?
કોણ છે તમારો શેઠ? કોણ છે તમારો શેઠ?
ચોથું બનાવો છો પબ્લિકને.
કોણ છે તમારો શેઠ?
આનો ટાઈમ પીરિયડ શું છે? વર્ક ઓર્ડરમાં આનો ટાઈમ પીરિયડ શું છે?
મને કાંઈ ખબર નથી.
હા, કે તો શું કામ તમે સુપરવાઇઝર
તો પછી આમ 4-4 મહિના થયા મુન્દ્રા નગરજનોને હેરાન.
અને આની અંદર.
બન્યા છો?
તો આજથી નોકરી હું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.